પાણી પાણી પીવું પડે કે
પાણી તો વળી પીહાન તમે કરશે, સરુડી ભલાવશે તો પી જા.
ભલ લાવ ગયા.
હઉ, ઈ તો ટેવાઈ ગયા. પાંચસો ભરી તો દારૂ પી જતા.
દારૂ પી પીને હા નથી.
કેમ આજુ ભાઈ ભૂલા પડ્યા?
ઈ તો સાચી વાત. શું કામ તો ભલા પડ્યા છે.
બે બે શું કહો ભાઈઓ, તમારો રાગ હશે ને અમે આ અમારા ભાઈઓ આગળ જાય.
હા બોલા.
સાચી વાત, સાચી વાત.
ચમ અમારા
શું કેવું તમારું?
હું ના ફાવતું નહીં જ્યારે અમને
જો તમે ભાઈઓ હશો ને તો બધા હારાવાના થાય.
હા,
ભાઈના રાગ બધે રાગ. સાચી વાત નહીં?
પણ આમાં રાગ નહીં, શું કરવાનું કેજો સરપંચ?
ચમ
કાન
અને તમને લાલે શું કે?
એ તો પૂછો ને ત્યારે તમે હવે.
અમારે
ત્યારે શું કરશે?
એને જો વાત વાતમાં અમારે ઝઘડો હોય છે અને એમાં ને એમાં અમારે મેળ આવતો.
હમ ના, એમ નહીં, પછી રાગ નતો કર્યો સર.
વાસમાં રાગ કર્યો તો એ આ ના જેમ તે બોલવા માંડ્યા એટલે પછી અમે હા છોકરું વાત ન બોલતું તું.
આ તમે જેમ છોકરાને માર્યો હતો, એ છોકરાને જેમ માર્યો હતો તો ક્યારે ના મારા બાપાને નહીં.
પણ જેના મોઢે સરપંચ એ વધનું બોલતો છે.
ઓવે જેના મોઢે ના બોલવું જોઈએ મોટા.
એ સાચી વાત. ના બોલું. અને વાત કોઈ લાલન છોકરાને હગું આવ્યું છે,
હા ચાણી
આજ આવ્યું છે.
મારો કોણ છે?
મોરવે આર્યા નહીં નું માચ છે.
એટલે જ કીધું તમે બહુ આગળ જાઓ.
તે તમે ખાધા આ છે ભેગા કરવા નહીં.
હવે પણ આ કને લઈને આયા?
ઓવે હા,
ટોયલીને લઈને આયા તમે?
ટોયલી તો બરાબર છે.
એ આ પેલા થાવ હોય તો ના થાવ કોઈ નહીં, કોઈ ટોયલી ટોયલી નહીં કરો, કોઈ ટોયલી દેખાવ તમારે.
ટોલી છક તાન વળી.
શકલથી તો લાગો છો.
વાત કરો તે
ના ના ના, હવે તમે લેવા આયા તમે
તમને બે ભાઈ
ઓ આપણો સરપંચ જો આજે મેળ આવશે ને કાલે
અમે નહીં આવવાના. ઓય
કાલ નહીં, આદર મેળા આવવાનું.
આદત લાગવાનો.
ચમકો ચમકુ વાડો એટલે લાલે છોકરાની વિવાહ અને તમે બે ના હોય તો વિવો બુઠ્ઠો બુઠ્ઠો લાગે.
તો શોખ લાગતો એને પડી હશે તો આવશે અમાર ઘેર.
હા, એને અમારી કોઈ પાડી નહીં તો અમે શું લેવા એની ચિંતા કરો.
હાદુ તરત હાદુ.
હાજો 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 જો
હા આવજો તમે બે
આવશે ને એ પેલા હાથ લાવો, એરા માર ઘેર આવી તો મન નહીં લાગતું ગીરા માર ઘેર આવી.
હતા જો, હતા જો,
હાથ
જો
હા તો આવજો.
તરત આવજો.
હા જો
હા જોડો.
અરે તમે નહીં આવો મને ખબર છે, તમે લડે લડે મરેલા છો ભેળા થઈને.
એ અમાર ઘેર પહેલી વાત તો આવશે જ નહીં રહ્યા.
ઓય
તે તમારા મોઢા ભાળીને જ નહીં આવી.
હતા ખરી. તમે
જો હાથ લાવો.
તમે બે બે જણા
હાદી ના આવું લા લઈને હાદી ના આવું, પછી ના આવી તો હોય બધે પાડું, એક જ ના મેલું. ઉવે
જો
કૂતરા ના
એને વાત કહું,
બોલો.
જો એને આબા દો પછી ખરાખરીનો ખેલ ચાલુ થાય બાર.
આ બાદ દો
શું કહેતા હતા?
હા, એ તો જોયું જાય બરાબર.
વાત તું બોલો.
હા,
સુખ શાંતિ હેડો. તમારે ઈરા મોટા છે તમારે બેથી
મોટા પણ એને બોલતે જ આવડતું નહીં.
એ તો ના આવડે, મોટા છે બોલી થોડું ઘણું
કેટલા
જેટલા મોટા છે ને એટલા ખોટા છે રે.
હા,
એ હાસી વાત છે, પણ એમ નહીં, એ છોકરી તમારે ત્રણ ચાર આપણે પૂરા કુટુંબમાં છે, એક છે છોકરો,
એક છે વાત હોય.
સાચી વાત નહીં? એટલે બધા ભેગા થઈને ભાગો આપણું કરો ભરું વિવાહ સુખ શાંતિ. અને હાગુ ગુણ કરાવે ખબર પગે માછે કરાવે
અમે હા
લાલય, હે લાલય, હાવ કેવા રેડામાં બેઠો આવ્યો, કેવા દાડા આયેલા તારે તો,
બોલો બોલો.
કેવા દાડા આયા? ઓમો હંતે હંતે બેવું પડે તો પેલો રાગ રાખો, પેલો રાગ રાખો કે.
ચાલો પગે વાત કું તો હીરા બે જો કોઈ વટનું બોલছি તો આપણે ભમાવ ચોખ્ખી વાત છે.
હા, અલ્યા વચનું બોલે તો મારું ઉપર મેળ દેજો. એકલો કાફરી વળી લે, તમારા માટે જીવ આલી દઉં, તમને ખબર હે?
હું પાસે ના આપણે તો વટનું બોલીએ આપણે નહીં ખમી કહેતા. સાચી વાત કોણ તમને ભગાઈ?
ઈ તો હું હોય અને તમને હગું કરાવરાવું, હું હોય ને હગું કરાવરાવું.
હા, આગામી વાત તમે સાઈડમાં મેં કહો, જો હીરા વટનું બોલছি તો મજા નહીં આવે.
હા, હેડો ની તો બધું હારવાનું થાય. હેડજો, હેડો હેડો.
તમારે આબુ તો પડશે જ, ગમે થાય તો.
કોઈ જમી એ જમી વેચવા પર બેઠા છે, તમે બે હો તો ટેકો કરો. મેં એમ કહું
આયા
આ આયો, આ આયો.
ધોકા કાઢજો
એ
આવરા
અલ્યા, મારા ભાઈબંધ અમે પડ્યા તો હું એમને ઢાલ ને તલવાર છું. આઈ જો લ્યા, ખબર પડે.
ચાલે તરવાલા સાઈડમાં રહે.
ચાલ તલવાર હાલ સાઈડમાં મેલો, વાયર લઈ જો.
વગઈ પછી કઈ દો હો. હું એ એમના કોઈ કોઈ માર ખાવા જ નહીં આયા પછી કઈ
આ ટોકા બીજો ટોકા બીજો
અલ્યા હજી તમારા ભાઈબંધ જીવે હે લ્યા, હજી હું ઢાલ ને તલવાર થઈને ઉભો લ્યા.
ઉવે પાછા
આઈ જો લ્યા, તને આબુ હોય.
જો કેવાય મોટા ભાઈ મારો ઉભા છે ધોકા લઈને જો કોણ શરમ આવે છે?
વાત આપણે બે છે પેલા તો ફૂંચી ખાવે નહીં, એટલે સુખ શાંતિ આપણે પટાડવાનું છે.
ઉવે
વાત કું એટલે કું કોઈ બેન સુખ શાંતિ અંદર બે હારો બરાબર.
એ તઈ બેહો હવે, અમાર તૈણન આબરૂ નું શું?
તમે બેજો ખાલી એકદમ બેહો. સારી લાલા, તમે બેહો મોટા.
હા,
હું તો ના બે હું મોટા મીવાન
સરપંચ બેહો.
બે
અમાર આબરૂ નું શું? બેહો. ઉવે
હું એવા મોટા ના બે હું યાર.
બે બે માર મોન આવું
રવા દો, નત બે
બંધ તમે બંધ
મોટા તું જાનું છે બોલ ના આવે પાછું હોય.
લે બે બેસજો તમે ચૂપચાપ બેહો.
લો આપણો બેહો
શું ફાયદા ફાયદા આજે તા
વાત કું
કેમ ભોય બેઠા બધા ઉપર બે કે શું આબરૂ કાઢો?
ના બરાબર છે,
ભાઈઓ છે ને અમી સ શું કેવું?
સાચી વાત છે, સાચી વાત છે.
સાચી વાત.
બોલો.
સાંભળો,
હવે તમે રાગ કરો ને તો હું ભોય જમીનમાં હુઈ ગયું એમ શું બોલો?
અમે તમારો ટીમ છે કાળોટવાની એટલે એવું.
હવે
પડ્યા રહો.
બધે ખબર શું શાંતિ બે રહો. તમે મોટું થઈ જવાનું, આપણે બધે મોટું નહીં થવાનું, એટલે શું શાંતિ બે જણ આપણે બાબા કો કોઈને વિવાહ છે હવે છોકરાનો, આપણે બધે કુટુંબમાં છે છોકરો એક જ.
હા હા છે.
સાચી વાત નહીં? આ તમે કોઈ ટેકો નહીં કરો તો વિવાહ કોણ કરશે? મેં હા
તમારા ભત્રીજો કહેવાય, તમે મોરે મોરે રહેવાય.
અમાર મારે ને મારે રહેવાય.
આખા જમણવારનું તમને બેન સોંપી દેવાનું છે.
બધો હિસાબ તમે બસ
વ્યવહાર જ ઓન આલવો છે બે ભાઈ ફો કરતા.
ઉભા રહો, વ્યવહાર ને અમે બધું કરશે, પણ આયા વધનું બોલશે પછી. હા,
તમે બે ટેકો નહીં કરો. આ તો જમીન પર વેચવા આયા છે હવે તો.
લાલે જમીન ના વેચતા.
જમીન ના આવે સાહેબ લાલે.
અમે કરશો ટેકો?
તો પૈસા નહીં શું કરે તાર?
એ તો અમે કરશે ટેકો.
એ તો અમે કરશે, પણ જમીન ના વેચતા.
યાર ખખડાઈ બોલતા હોય તો યાર ખખડાઈ
પૈસા તમારે કાઢવાના, પૈસા તમારે કાઢવાના.
લાલે તાર કાઢવાનું થાય તો અમે કાઢશે.
બોલ.
ઓય
લાલન બાજુ વીઘો જેવી જ વેચી મારો તાર.
તમે બોલશો ને તમે બે ભાઈઓ. હા તારનો વિખો વેચવો વિખો વેચવો હે.
એ ટોલી બંધ થઈ જા.
હા શું ગોમો ખબર છે, આજુબાજુ ઘરવાળા કુટુંબ વાળા ખબર છે કે તમારે બેન રાગ નહીં, અને જો તમારે બેન તમે બે નહીં હોય તો વિવાહ હારો નહીં લાગે.
અલ્યા તમે રાગ કરાવવા હારું તો અમે ભોય બેઠા, ભોય મોસામાં નહીં બેઠા, આમ થોડા સમજો.
ઓય અમે ચો ના પાડી બે વારે મોસો.
બસ એટલે કહું સુખ શાંતિ રાગ કરી નાખો. હવે રૂસેજી
તો આડો રાગ થઈ ગયો.
આયા અમુક અમુક પૂછતા ગામમાંથી રાગ બે ભાઈ રખડી બેસતા નહીં મોસે, આજુબાજુ તો જાતા ને તો બોલતા નહીં.
કંબા પાણી કોઈ નહીં કરવા, ચા પાણી કરજો સાણી બધા નહીં કરું.
હું હવે કહું, હું કહું રાગ કરો એમ રાગ કરો કરો અને આપણે વાત થાય પૂરી.
શું શું કો
અને તમે બધા હવે હાડો લાલન ઘેર, લાલન ઘેર ચા પાણી કરીને વહેલા વરઘોડું કાઢશે પરું. તો મુહૂર્ત લેવા જવું પડશે.
આજ ને આજ બધું આજ ને આજ કહી દો.
આગળ તો કોઈ વૈધર બે આયા છે.
હું શું કહું ભગાઈ, વિવાહ ક્યાં રાખે?
ત્રણ દાડા રાખ્યું છે.
અરે રે
હું એમ કહું ત્રણ દાડા ફાવશે બધું એમ કહું.
અમે ખટક છે એટલે
તો લાલે આ બધું તમે મુહૂર્ત જોયું, હજી જોવડાવવાનું છે હવે. પણ તમે હવે આવી હવે છેલ્લે અમને કહેવા આવ્યા, કશી વાતનું તમારે કહેતું નહીં.
એટલે અમને ખબર નથી, પણ આ તો આજ ને આજ બધું કહી દીધું.
હા ગઈ હાલ તરત પેલા અમાર માથે કઈ જા ફોન કરું, ફોન કરું પણ ઘેર મેળીને આવ્યો કે કરો ફોન.
કરો નહીં કરો નહીં કરો
તો પછી શું લેવા બોલો છો?
ગળ હાથ મેળ તું કઈ જડો ગળ મળી જશે.
ગળે માળો, પગે પડો, માફી બાફી માગો, પૈસા લો.
એક વાત કહું મેં
બોલો બોલો.
જો આયા છે અરે વાયને હાલમાં ઘરનો પ્રસંગ છે એટલે આપણો વાયન કોઈ કહેવું નહીં. ઝઘડો મેલો હાલ સાઈડમાં અને પેલા પ્રસંગ કરો.
પછી હા, મૂળ તો હવે પૈસી કે હવે પતરી ગયો કે આપણે હવે લડાય ના હાલ લાગે.
બધું ભૂલી જાવ જે થયું.
પણ જો અમે રાગ કરો પણ લડાઈ નહીં મળે, હાથ મિલાવવાનું કહેવો તો તૈયાર.
ચમ ગળે ના મળો? એવું જ કેવું હે? તમે એવા જ કેવા ભાઈઓ ગળે ના મળો, ગળે મળો ઊભા તો તરત.
બસ રોમ રોમ કરી સાહેબ, રોમ રોમ કરી એ તો બોલ્યા કરી, રોમ રોમ બોલ, રોમ રોમ કરજો.
હું કેવું, અમાર લડાઈ નહીં લેવી.
કહેવત નહીં, હાથી આડીને કૂતરા પછા કરે.
આવો, હાલનો પ્રસંગ છે એટલે અમારે રાખશે, બરોબર?
બરાબર.
લાલાઈ મરમદા સુખ શાંતિ બધી તૈયારી કરી નાખો.
હા, જે પૈસા થાય,
તૈયાર એટલે એને એકલા નહીં કરવાની, આપણે બધે જઈને કરવાની એ.
આ તો જાત
હા તે જે પૈસા થાય અમે બે ભાગ આવશે, અમે અડધો અડધ.
પૈસા વાપરો બધો તને ખર્ચો કીધો છે. મારી વાત, ખર્ચો વાળા દાગીના નો બધો તને ખર્ચો કેટલો થાય ખબર છે?
હા હા,
અઢી લાખ રૂપિયા. અને જે બીજો ચેડે ખર્ચો થાય એ ચેડે આપ હું નહીં જોડવાનો, બરોબર? આ મને ખબર હતી એટલું કીધું.
અઢી લાખ છે ના
દાગીના અત્યારે મોંઘવારી વધી ગઈ છે,
આ સોના છે
દાગીના આપણે નાની પાડેલી કુટુંબમાં બે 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 દાગીના હોય વળી.
કુટુંબો ના પાડે.
બે થી ત્રણ લઈ જવાના છે,
હા,
હા,
બીજા નહીં લઈ જવાના.
કહી દેજો ફોર્મે હબળો, ફોર્મે કહી દેજો અમે દાગીના વધારે નહીં હાલે, બે થી ત્રણ જણ.
એ તો વાંધો નહીં, તો દાગીના તો હું પહોંચી વળ્યો, એમ તો હું પહોંચેલી હસ્તી છું પાછો. હોય
લેજો ને કાંઈ ટાઈમ રડાપનો ટાઈમ કાઢશે.
હસ્તી તો તમે મસ્તી છો.
તો હવે સરપંચ બે વાળો હું ચા મેલાવું.
ના ચા નહીં.
ક્યાં નવી?
અને વાપડો
હા,
આપણે મારી વાત ચા પીને જો હવે.
આપણે વાહન વાહન કાઢવા વાળા ને એવા હાદી દેજો, ના આવી તો વળી આપણે ત્યાં નહીં શીખે, ત્યાં નહીં શીખે.
તમે છો કે
જડો.
એટલે ગહો તાર ઘસી નાખજે.
બાબડો આપણે જોઈ મુહૂર્ત કઢાવવું હોય તો હું હોદના કહેયો ના હું બાય બાય ફોનમાં કહી જઈએ.
ઓય એ ટોલી તું વધારે ના બોલ ને, તારું મોટું ફરી જા પાવ.
લાલે, હવે તમે રાગમાં નહીં રહેતા, શેટા શેટા ફરો છો.
હા, ના ના, એવું કોઈ નહીં, મારા બધું ટેન્શન છે કે પરિણામ પરિણામ એટલે
હવે ટેન્શન મેલી દો, અમે બેસો.
એ ટેન્શન હવે છોડી મેકો બધું.
ઓય
હા
હવે તમારે એકલા નહીં પરણાવવાનો, આ બે ભાઈઓ તમારે હંગાત છે પરણાવવા.
આપણે બધાય આપણે બધાય હો
હા, થોડું હા, મુહૂર્ત કઢાણ થાય ને એટલે હું તમને ફોન કરું.
હડો મારવાઈ હું આ વાપડો મારવાઈ હું શું પાછો છટ આવજો.
મોરભાઈ તમે છે ને, મોરભાઈ મગાઈ છે.
જોડો.
હું હંગાત જો તો કીધું.
આવજો તારો.
એ આવજો તાર, એ આવજો તાર.
હો
એ.
વધારાનું શું કરો બોલો છો તમે? કઈ જઈ
ગઈ તમે તો ઇજ્જત ઘટાવો, તમે તો ખાસ હું તમે.
બોલા રહીને.
આ મારો બનાસકોઠો આ.